કોંગ્રેસની ન્યાય યાત્રામાં ભાજપના પાપનો ઘડો લઈ કોંગ્રેસી નેતાઓએ ભાજપ વિરુદ્ધ હવે મોરચો માંડ્યો છે. ત્યારે Jignesh Mevaniએ પણ ભાજપના ભ્રષ્ટાચારો ગણાવ્યા અને ભાજપને આડે હાથે લીધી. ત્યારે તેમણે આપણા મુખ્યમંત્રી bhupendra patel, ગૃહમંત્રી Harsh Sanghvi અને જેપી નડ્ડાને પણ આડે હાથે લીધા અને કહ્યું કે તમે ગઈકાલે જે છે તે રાજકોટ આવ્યા હતા, તો રાજકોટની પડખે જ જસદણ આવ્યું છે, જસદણની પીડિતાને કેમ ના મળ્યા? ત્યારે Jignesh Mevaniએ Harsh Sanghvi અને આપણા મુખ્યમંત્રીનો ઉધડો લેતા તેમને શું ચેતવણી આપી તે પણ એકવાર સાંભળી લઈએ.
તક્ષશિલા હરણીકાંડ, મોરબી કાંડ અને રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોનમાં થયેલો અગ્નિકાંડ, આ તમામે તમામ પ્રકરણોની અંદર જે લોકો જાણી બુજી આ સરકારની ચાપલુસી કરવા માટે અને ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓને બચાવવા માટે જે લોકો તપાસમાં પિલ્લું વાળી રહ્યા છે, ઘણીવાર સવાલ થાય કે આ અધિકારીઓમાં, આ આઈપીએસ અધિકારીઓમાં એટલી પણ કરોડરજ્જુ બચી હશે કે એમના મા જણ્યા સગ્ગા ભાઈનું ખૂન ભાજપનો કોઈ કેબિનેટ મિનિસ્ટર કરે, હું નથી માનતો કે એમનામાં તાકાત હોય એની પણ સચોટ તપાસ કરી શકે. એ હદે આ લોકો પોતાની કરોડરજ્જુ ગુમાવીને બેઠા છે. અને એટલા માટે જ તમામ પીડિત પરિવારો વતી અમારી માંગણી સતત એક ધારી અવિરત એ જ છે કે જે લોકો ડ્રગ્સમાંથી નથી કમાઈ રહ્યા, જે અધિકારીઓ દારૂ જુગારના અડ્ડામાંથી નથી કમાઈ રહ્યા, જે લોકો ગેરકાયદેસર ખનન અને જમીનોની ફાઇલોમાંથી નથી કમાઈ રહ્યા, એવા બે પાંચ આંગળીના વેઢે ગણ્યા એવા જે અધિકારી બચ્યા છે એમને તપાસ સોંપવામાં Harsh Sanghviને, ગુજરાતના મુખ્યમંત્રીને અને આ ભાજપની સરકારને પેટમાં દુખે છે કેમ? આ જ વાત અમે પહેલા દિવસથી કરી રહ્યા છીએ. આ તપાસ એના આખરી અંજામ સુધી તો જ પહોંચે. નાની માછલીઓ નહીં, મોટા મગરમચ્છો અને ભાજપના જેટલા પણ નેતાઓ, પદાધિકારીઓ આ તમામ કાંડોમાં ઇન્વોલ્વ છે એ લોકોની ધરપકડ તો જ અને તો જ અને તો જ થાય જો આ પ્રકરણોની તપાસ સીબીઆઈ અથવા તો નોન કરપ્ટ અધિકારીઓને સોંપાય. આ માંગણી કોઈ પણ સંજોગોમાં અમે છોડવાના નથી. આ માંગણી પીડિત પરિવારોને 1.5થી 2 કરોડનું વળતર ચૂકવાય અને ઝડપથી કેસનો ઉકેલ આવે એના માટે ફાસ્ટ ટ્રેક કોર્ટની જાહેરાત થાય. આ વાત લઈને અમે લોકો 9 ઓગસ્ટ ક્રાંતિ દિવસથી મોરબીથી લઈને 300 કિલોમીટર સુધી ગાંધીનગરની પદયાત્રા કરી રહ્યા છીએ. કેટલાક ભાજપના માણસોએ, પ્રવક્તાઓએ મીડિયામાં સવાલ કર્યા કે આ તો રાજકીય કાર્યક્રમ છે. મીડિયાના માધ્યમથી સમગ્ર રાજકોટ અને ગુજરાતની જનતાને જણાવું, આ એ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ છે જેણે ભારત ભૂમિમાં સ્વતંત્રતાના આંદોલનનો પાયો નાખ્યો હતો. ત્યારથી અમારી એ સંસ્કૃતિ રહી છે કે દેશની જનતાને સ્પર્શતો કોઈ પણ મુદ્દો, એના માટે અમે છેલ્લા શ્વાસ સુધી લડવાનો સંકલ્પ કરેલો છે. જેપી નડ્ડા એમણે બહુ મોટી મોટી વાતો કરી. સવાલ પૂછવા માંગુ છું કે Harsh Sanghvi ગુજરાતના મુખ્યમંત્રી અને જેપી નડ્ડા, આ બાજુમાં તમારું જસદણ આવ્યું, આ દુષ્કર્મનો ભોગ બનેલી પીડિતાને મળવાનું તમને કેમ મન ના થયું? તમે તિરંગાની વાત કરો છો, તમે તિરંગો લઈને નીકળ્યા હતા. જો તમે તિરંગાનું અને સંવિધાનનું સન્માન કરતા હોય તો તમારા હૃદયમાં સાચી લાગણી હોય પીડિતોની પડખે ઊભા રહેવાની. તમને તમારી જ ભારતીય જનતા પાર્ટીની એક મહિલા આગેવાન વારંવાર મીડિયામાં છાપામાં કહી રહી છે કે મારી પાસે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા ગુજરાતની, સૌરાષ્ટ્રની 6 દીકરીઓ સાથે બળાત્કાર અને દુષ્કર્મ કરવામાં આવ્યું એની માહિતી છે. તો જેપી નડ્ડા સાહેબ, Harsh Sanghvi સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી અને ભાજપના પ્રવક્તાઓ, આ મામલામાં તમે કઈ તારીખે કેટલા વાગે ગુનો દાખલ કરાવવાના, ક્યારે આ બધા નરાધમોની ધરપકડ કરાવવાના, આનો જવાબ આવતીકાલે પ્રેસ કોન્ફરન્સ કરીને તમે આપશો એવી આ મંચ ઉપરથી તમને ચેલેન્જ કરું છું. સાથીઓ, તિરંગાનું સન્માન કરવાની ભારત ભૂમિના આ ભાજપમાં બેઠેલા ગદ્દારોની નથી, કેમ કે સ્વતંત્રતાના આંદોલનમાં એમનો બાપ પણ નહોતો.
ત્યારે Jignesh Mevaniએ જે મુખ્યમંત્રી bhupendra patel અને Harsh Sanghviને જે અત્યારે ચેતવણી આપી છે તેને લઈને તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.